કવિ નર્મદ જેમને યાદ કરતા લખે, એ અણહિલવાડના રંગ, એ સિદ્ધરાજ જયસંગ. એવા ગુજરાતના રાજાધિરાજ કહેવાતા સિદ્ધ ચક્રવર્તી સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ ગુર્જર ભૂમિ સત્તા અને પ્રતિષ્ઠાની પરાકાષ્ઠાએ પહોંચી. આ સિદ્ધરાજ જયસિંહના સમયમાં ધર્મ, કળા અને વિદ્યાને ઉત્તેજન મળ્યું. સાહિત્યના શોખીન સિદ્ધરાજે હેમચંદ્રાચાર્ય જેવા અનેક વિદ્વાનોને રાજ્યાશ્રય આપ્યો. આચાર્ય હેમચંદ્રાચાર્યે જયસિંહની પ્રેરણાથી સિદ્ધ હેમ શબ્દાનુશાસન વ્યાકરણ ગ્રંથ લખ્યો. તેને પોતાના રાજહસ્તી પર મુકાવી સમગ્ર શહેરમાં સિદ્ધરાજ જયસિંહે શોભાયાત્રા કાઢી. આ નગરયાત્રામાં સિદ્ધરાજ જયસિંહ અને તેમના મંત્રીઓ પગપાળા હતા. સરસ્વતીની આવી પૂજા જે ગુજરાતે કરી તે ભૂતકાળમાં કોઈએ કરી ન હતી અને ભવિષ્યમાં ન કોઈ કરી શકશે. પ્રજાવત્સલ રાજવી સિદ્ધરાજે પોતાની માતાના એક શબ્દે સોમનાથ યાત્રા પરના વેરાને દૂર કરી મબલખ આવક જતી કરી. સિદ્ધપુરના રુદ્રમાળનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું.